નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું જાનૈયા થવાનો હરખ બનેલ ઘટના પર. લગ્નમાં માંડવો હોય તે દિવસે જ બપોરે જમણવાર અને ગામ વ્યવહાર હોય. અમારા ગામના વાણંદ તભાભા આગલી સાંજે જ ફરીને જમણવારનું નોતરું આપી દે અને જમણવાર શરૂ થવાની થોડીવાર પહેલાં બપોરે ફરીથી બોલાવવા આવે. આ પ્રમાણેનો અમારા ગામનો રિવાજ હતો. પરંતુ જો છોકરાના વિવાહ હોય તો બીજા દિવસે જાનમાં આવવાનું કહેવા મૂરતિયાનો બાપ ખુદ આવે અને જાનમાં આવવા માટે કહે. જો કે તેને જાનમાં સુંઢાળિયા એવું કહેવાય. મોટાભાગે જાન પરોઢિયે રવાના થાય. અમને સમજણ આવી ત્યારે ગાડાયુગ લગભગ આથમી રહ્યો હતો. મોટાભાગે ટ્રેક્ટરમાં જાન જતી હતી. પામતા પહોંચતા હોય એ શહેર કે તાલુકા મથકેથી એમ્બેસેડર કાર વરરાજા માટે ભાડે લાવતા. જોકે આવું બહુ ઓછું અને જવલ્લે જ બનતું. મોટાભાગે ટ્રેક્ટર પાછળ જોડેલી લારીમાં બાંકડો મૂકવામાં આવતો. સીસમનો અને નકશીદાર બાંકડો અમારા ગામના દેવુભાઈને ત્યાં હતો ને સહુ લઈ આવતા. એના ઉપર નવી રજાઈ પાથરવામાં આવતી અને તેમાં વરરાજા વટથી બેસતા. વરરાજા અને તેમના કુટુંબીઓને હરખ હોય એ સ્વાભાવિક છે, પરંતુ જાનૈયા થઈને જવાવાળાને સવાયો હરખ રહેતો. ઇસ્ત્રીનું ઝાઝું ચલણ નહોતું એટલે મોટાભાગે વાટકામાં અંગારા નાખી અને આગલી સાંજે લુગડાને ઇસ્ત્રી થઈ જતી. ઘણા લોકો ડામચિયામાં ગોદડાની નીચે લુગડાં મૂકી રાખતા એટલે લુગડાને ગોદડાના વજનથી ઇસ્ત્રી થઈ જતી. આધેડ હોય કે ઉંમરલાયક હોય એ બધા મોટાભાગે સફેદ લુગડાં વધારે પહેરતા. સાસ્કીન અને બોસ્કીન કાપડનું ચલણ હતું. બૂટ પોલિશ દૂરની વાત હતી એટલે બૂટ કે મોજડીને તેલ પીવડાવવામાં આવતું. અત્યારે મળે છે તેવા બોડી સ્પ્રે કે પરફ્યુમ સ્પ્રે ને બદલે અત્તરનો જમાનો હતો. કાનના ઉપરના ભાગે અત્તરમાં ઝબૂળેલું રૂનું પૂમડું આસપાસ મધમધતી સોડમ પ્રસરાવતું.
મોટા ભાગે જાનને આજુબાજુના ગામડાઓ કે 25-50 કિલોમીટર સુધી જવાનું રહેતું. એથી વધારે દૂર તો ભાગ્યે જ જવાનું બનતું. એ વખતે બેલ બોટમ પેન્ટની ફેશન ગામડાઓ સુધી પહોંચી હતી. નીચેથી પેન્ટ જેટલું વધારે પહોળું એટલું વધારે ફેશનેબલ ગણાતું. મુંબઈમાં હીરા ઘસવા યુવા વર્ગ ગામડાઓથી મોટી સંખ્યામાં જઈ રહ્યો હતો. એ લગ્નમાં આવતો ત્યારે મુંબઈની ફેશન લઈને આવતો હતો. જાન ગામ ઝાંપે પહોંચતી અને રંગેચંગે સામૈયા કરીને જાનને ઉતારો આપવામાં આવતો. જાનૈયા ઉતારામાં બેસતા તેમની વચ્ચે સોપારી, ધાણાદાળ, બીડી અને સિગારેટ મૂકવામાં આવતા. અમારા ગામના ભીખાકાકા ધાણાદાળનો બુકડો ભરીને સિગારેટ સળગાવીને મજેથી કસ લેતા એ અમે જોઈ રહેતા. દાંત વચ્ચે ચવાતી ધાણાદાળનો વિશિષ્ટ અવાજ અમને સંભળાતો. એ બહુ ધીરજથી સિગારેટ પીતા હતા. જોકે અમે તેમને ગામમાં હંમેશા ખાખી બીડી પીતા જોતા હતા, પરંતુ અહીંયા એ જાનૈયા હતા. વાણંદ પરણેતર માટે બોલાવવા માટે આવતા. જોકે પરણેતરમાં જાનૈયાએ બેસી રહેવા સિવાય કંઈ ઝાઝું કરવાનું રહેતું નથી. હા, વડીલોની નજર અવરજવર કરતા દીકરા-દીકરી ઉપર રહેતી. તેમના વિશે પૂછપરછ થતી અને તેમના સગાં-સગપણ થોડા ઘણા હૈયામાં આકાર લેવાઈ જતા. પરણ્યા પછી મુખ્ય સમય આવતો જાન જમાડવાનો. પાથરણાં પાથરી અને નીચે બેસીને જાન જમાડવામાં આવતી. જાનૈયાઓએ ઉતારે બેસીને વધારે ખાઈ શકતા યુવાનોનું અલગ ગ્રુપ બનાવ્યું હોય એ અલગ પંગતમાં બેસતા. મહિલા વર્ગને અલાયદો બેસાડવામાં આવતો. બધું પીરસાઈ જાય પછી કોઈ વડીલ શ્લોક બોલતા અને પછી જ જમવાની શરૂઆત થતી. પીરસવાવાળા પણ આગ્રહ કરીને જમાડતા. વેવાઈ અને તેમના કુટુંબીઓને વારાફરતી મીઠાઈ ખવડાવવામાં આવતા. જાન જમાડતી વખતે વેવાઈના વ્યવહારથી લઈ સ્વભાવ પરખાઈ જતો. એટલે જાનૈયાને જરાય બોલ્યા જેવું ન રહે તેની કાળજી રાખવામાં આવતી. જાન જમી અને ઉતારા તરફ જાય એટલે વેવાઈને થોડી નિરાંત વર્તાતી.
ગામમાં એકાદ પાનનો ગલ્લો હોય ત્યાં જાનૈયાઓની ભીડ જામતી. કોઈ દિવસ પાન ન ખાનાર પણ આજે પાન ખાઈને મોં લાલ કરતા. મોટી ઉંમરના ઉતારે સહેજ ઝોકું ખાઈ અને આરામ કરી લેતા. બપોર ઢળી જતો અને સૂરજ આથમણી દિશામાં ઢળતો થાય અને જાનને શીખ કરવા માંડવે બોલાવવામાં આવતી. વાતાવરણ ભારેખમ થઈ જતું. ભીખાકાકા તાસકમાં સિગારેટ પડી હોવા છતાં નહોતા પી શકતા. ઢોલીના ઢોલની થાપ વિલંબિત થઈ જતી. માંડવા નીચેથી માવતર અને ભાઈ ભાંડરડુને બાથમાં લઈને રોતી કન્યાના અવાજે ઉદાસીનું લીંપણ પથરાઈ જતું. કોઈની આંખ ભીની ન થાય તેવું જવલ્લે જ બનતું. ગામ દેવતા અને મંદિરોમાં દર્શન કરી અને જાન ઝાંપે પહોંચતી અને વિદાય થવા ગામ ભણી નીકળતી. પેલા બાંકડા ઉપર હવે વરરાજાની બાજુમાં નવવધુ બેસતી. હવે એ વરઘોડિયા નવદંપતી હતા. સંસારનો સાગર બંનેએ હળીમળીને તરવાનો હતો. આજેય લગ્ન થાય છે, આજે પણ જાનને ઉતારા અપાય છે. હા, આધુનિકતા આવી ગઈ છે, ઘણું બધું સરળ થયું છે, પણ એ દિવસો અમને હજુ પણ યાદ આવે છે. તો આવા જ નવા નવા ને જાણવાલાયક વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આવા જ જીવન ઉપયોગી અને જીવનમાં કંઈક આગળ લાવે તેવા વીડિયો તથા નવું નવું શીખવા મળે તેવા હૃદયસ્પર્શી વીડિયો જોવા માટે અને સત્ય ઘટનાઓ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક, શેર કરવાનું ભૂલશો નહીં મિત્રો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વીડિયો સાથે. આભાર.